વાલિયાના નલધરી ગામ પાસે આવેલ મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં 15 વર્ષ પૂર્વે પંચમુખી હનુમાનજી મંદિરની સ્થાપના કરવામાં આવી હતી. હનુમાનજીના અનેક સ્વરૂપો છે, જેમાં એક સ્વરૂપ પંચમુખી હનુમાનજીનું છે. પંચમુખી હનુમાનજીના વાનરમુખ, ગરુડમુખ, વરાહમુખ, નરસિંહમુખ અને અશ્વમુખ, આ પાંચ મુખ પાંચ અલગ અલગ દિશાઓ તરફ છે અને દરેક મુખનું પોતાનું વિશેષ મહત્વ છે. અને પૌરાણિક માન્યતાઓ અનુસાર પંચમુખી હનુમાનને બજરંગબલીના સૌથી શક્તિશાળી સ્વરૂપ માનવામાં આવે છે. પંચમુખી હનુમાનજીની પૂજા પાઠ કરવાથી દુઃખ દરિદ્ર દૂર થાય છે. ત્યારે નલધરી ગામ પાસેના પંચમુખી હનુમાનજી ભક્તોની આસ્થાનું પ્રતીક બન્યા છે. આ મંદિર ખાતે મંગળવાર અને શનિવારના રોજ દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવતા હોય છે. ખાસ કરીને હનુમાન જયંતિના રોજ વિવિધ ધાર્મિક કાર્યક્રમનું આયોજન પણ કરવામાં આવે છે. આ મંદિરના મહંત નિતેશ દાસજી મહારાજ દ્વારા શ્રાવણ માસમાં સુંદરકાંડ સહિત પૂજા પાઠ અને હોમ હવન તેમજ 108 હનુમાન ચાલીસા પાઠનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો લાભ લઈ ધન્યતા અનુભવી રહ્યા છે. વાલિયા વિસ્તારમાં એકમાત્ર નલધરી પાસેનું આ પંચમુખી હનુમાનજી મંદિર છે. આ મંદિર મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં આવેલું હોવાથી ભક્તો મહાદેવના દર્શન કરી પંચમુખી હનુમાનજીના દર્શન કરતા હોય છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે મોટી સંખ્યામાં ભક્તો દર્શન માટે ઉમટી પડે છે અને પૂજા પાઠ સાથે હનુમાન ચાલીસાના પાઠ કરી ધન્યતા અનુભવી રહ્યા છે. હાલ શ્રાવણ માસમાં મંગળવાર અને શનિવારના રોજ મહંત નિતેશ દાસજી મહારાજ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ભક્તો આ પંચમુખી હનુમાનજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે.
જય સિયારામ. પવન સુત હનુમાન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય. અમે મનોકામના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર નલધરીથી નીતેશ દાસજી મહારાજ, અને આ મંદિર વાલિયા તાલુકામાં ભરૂચ જિલ્લામાં આવેલું છે અને અહીંયા પંચમુખી મહાદેવને સ્થાપના કરવામાં આવી છે. આ લગભગ 15 વર્ષ પહેલાં કરવામાં આવી હતી અને એ સ્થાપના જે છે આખા ભરૂચ જિલ્લામાં એક કે બે જ મંદિર જોવા મળે છે અને વાલિયા તાલુકામાં તો એક જ છે. અને લોકો દ્વારા અહીંયા આસ્થા એવી છે કે પંચમુખી હનુમાનજીના જે લોકો દર્શન કરે છે એ લોકોના દુઃખ દરિદ્રથી માંડીને બધું જ દૂર થઈ જાય છે. અને અહીંયા લોકો શ્રાવણ મહિનામાં શનિવાર પૂરતું સુંદરકાંડના પાઠ અને અન્ય પ્રવૃત્તિઓ જેવી કે નાનકડા મતલબ બટુક ભોજને અને એવું કાર્યક્રમ રાખે છે. નાના નાના છોકરાઓને જમાડવાનો ને એવું કાર્યક્રમ ચાલ્યા કરે છે. ત્યાર પછી જે રીતના હનુમાન જયંતિ થયું ત્યારે સુંદરકાંડનો પાઠ 108 હનુમાન ચાલીસાના પાઠ રાખવામાં આવે છે, જ્યાંથી આ વાલિયા વાલિયા, નલધરી, બાંડાબેડા, ડુંગરી અને વટારિયા, ભરૂચ સુધીના લોકો અહીંયા જોડાય છે અને એ પાઠ પૂર્ણ કરે છે. અમે એમાં એવી માન્યતા છે કે 108 હનુમાન ચાલીસાના પાઠ કરવાથી હનુમાનજીની વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે લોકોને. તો તે પ્રમાણે લોકો અહીંયા પૂર્ણ સંખ્યામાં ભેગા થાય છે. હનુમાન જયંતિના દિવસે પૂર્ણ સંખ્યામાં ભેગા થાય છે અને વિશેષ કરીને કાર્યક્રમ રાખવામાં આવે છે અને નાનો મોટો ભંડારા જેવો કાર્યક્રમ પણ હનુમાન જયંતિના દિવસે રાખવામાં આવે છે. જય સિયારામ.
જય શ્રી રામ. મારું નામ ઇન્દ્રજીતસિંહ રણજીતસિંહ પરમાર, રહેવાસી લીંભેટ. અહીં મનોકામના જે નલધરી મંદિર છે એની અહીંયા અમારે પંચમુખી હનુમાનજીનું મંદિર એક આવેલું છે, જે અમારા વાલિયા તાલુકામાં એક અને માત્ર એક છે. આ સિવાય આવું કોઈ મંદિર આજુબાજુના વિસ્તારમાં છે નહીં. અહીં શ્રદ્ધાળુઓ પોતાની શ્રદ્ધા લઈને આવે છે. પંચમુખી હોવાથી અને શ્રી હનુમાન દાદાની કૃપા હોવાથી અહીં શ્રદ્ધાળુઓ ભરપૂર આવે છે. શ્રાવણ મહિનાના શનિવારે અહીં ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ પગપાળા પણ આવતા હોય છે, જેથી કરીને આ મંદિર ખૂબ પ્રખ્યાત છે. અસ્તુ.